Jambusar S T credit સોસાયટીના ઈલેક્શનનુ પરિણામ જાહેર થયું. સતત આઠમી ટર્મ કર્મચારી મંડળની ભવ્ય જીત થઈ. કર્મચારી મંડળની ભવ્ય જીત થઈ તો જ્યારે મજદૂર સંઘની હાર થઈ. રાજેન્દ્ર કુમાર ઉર્ફ લાલાભાઈ તેમજ nirupam kumar ભારતની ભારતીની ભવ્ય જીત થઈ. જંબુસર એસટી ડિપો ખાતે ડીજેના તાલે ફટાકડા ફોડી સમર્થકો ઝૂમી ઉઠ્યા હતા અને ચલણી નોટ પણ ઉડાવી હતી. જશ્ન મનાવ્યો હતો. રાજેન્દ્ર ઉર્ફ લાલભાઈને બસ એકસો ત્રેવીસ મત મળ્યો અને નિરૂપમ કુમારને એકસો ચૌદ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા. કર્મચારી મંડળની ભવ્ય જીત થતા તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
એસટી ક્રેડિટ સોસાયટી ભરૂચની ચૂંટણી હતી, તેમાં મેં કર્મચારી મંડળ તરફથી ત્રણ નંબર પર હું પોતે રાજેન્દ્ર કુમાર જેઠાભાઈ પટેલ અને એક નંબર પર નિરૂપમ ભારતી ઉમેદવારી નોંધાવી હતી. તેમાં આજે મતગણતરીના અંતે અમારી કર્મચારી મંડળ પેનલનો ભવ્ય વિજય થયો છે. એકસો ને સાડત્રીસ મત હતા, તેમાંથી એકસો પચીસ મત મને મળેલા છે અને એકસો પંદર મત મારા સાથી નિરૂપમભાઈ ભારતીને મળેલા છે. કર્મચારીઓએ જે અમને સાથ સહકાર અને મતોથી અમને વિજય બનાવ્યા છે તે બદલ હું કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર.